જય જવાન જય કિસાન. નમસ્કાર ખેડૂત મિત્ર, અમારા યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ આપણે જણાવીએ છીએ કે ફંગસ નામનો એક રોગ છે કે નવો રોગ ચાલુ થયો છે. નવો તો ના કહી શકીએ, આગળના સમયની અંદરમાં પણ હતો, પણ હવે કોઈ વધારે આ રોગ છે એ આવે છે નારેળીની અંદરમાં, કે જે નારેળીને આવી રીતના થઈ જાય. આ નાની નારેળી છે તે આવી રીતના થઈ જાય છે અને આ એક ફંગસ નામથી ઓળખી ગયા આ રોગને, કે જે મુંડા જે કાળો ગેંડો આવે છે એ ઓલ પાડે છે ને એમાં પણ પાણી અડે ત્યારે પણ શરૂઆત થાય છે અને ઉપરથી પણ આની શરૂઆત થાય છે. આને કેવી રીતના રિકવર કરવો છે આપણે તે આપણે જણાવીએ છીએ કે જે આ ફંગસ છે એક ફૂગ જ છે, એક જાતની ફૂગ જ આવી જાય છે, તો એને આપણે રોકવો કઈ રીતના તો આપણે જણાવીએ છીએ કે જો અત્યારે આની અંદરમાં ટ્રીટમેન્ટ કરેલી જ છે ઓલરેડી, કે ભાઈ જે આ નવું પંતું છે કે આ જે જ્યાં સુધી કાળું છે ત્યાં સુધી આની પોટી કાપી લેવાની છે. આપણે પોટી કાપી અને એની અંદરમાં કે ફૂગનાશક કોઈ પણ પાવડર, બ્લુ કોપર છે, સાપ છે, એની સાથે આપણે મોનોકોટો થોડી ઘણી મિક્સ કરશું અને એ પોટીની અંદરમાં નાખશું. જ્યાં સુધી પોટીની અંદર ના પહોંચી જાય ત્યાં સુધી આને નાખવાની છે દવા. અને પછી કોઈ પણ પ્રકારનું આને પાણી ના અડવું જોઈએ. કોઈ પણ પ્રકારનું પાણી અડશે તો એ પાછો ચાલુ થશે રોગ. આ ઘણા બધા ખેડૂતને છે અને પેલો વેલો આવે ત્યારે એના લક્ષણ એવી રીતના બતાવે છે કે જે રીતના મોટી નારેળીમાં વધારે આવે છે, અઢી ત્રણ વર્ષની નારેળીના અંદરમાં વધારે આવશે આ રોગ. એ આવી રીતના પોટી છે એ ડોકી ત્રાહી કરી જાય એટલે સમજી લેવું કે આ ફંગસ નામનો રોગ છે એ શરૂઆત થઈ છે. તો આની અંદરમાં આપણે દવાનો છંટકાર આવી રીતના કરવાનો છે કે ફૂગનાશક કોઈ પણ પાવડર છે, મોનોકોટો એની સાથે થોડી ઘણી લેશું અને પોટીને અંદરમાં નાખશું. અને જો વરસાદની સિઝન હોય છે તો જે પોટી કાપી છે એમાં પહેલાં દવા નાખીને પોટીને અંદર જબલું પહેરાવી દેશું, એટલે ત્રણથી ચાર મહિનામાં રિકવર આવે છે. કે આપણે એક આપણા ફ્રેન્ડ છે એને પચાસથી સાઠ નારેળીની અંદરમાં હતું, એની આવી રીતના ટ્રીટમેન્ટ કરી છે એટલે એને બધી નારેળી રિકવર થઈ ગઈ છે. તો આપણે પણ આ ફંગસ નામના રોગને આવી રીતના અટકાવી શકશું આપણે, કે દવાથી બીજા કોઈ કારણથી નથી અટકાતો આ રોગ છે. અને જે મોટી નારેળીની અંદરમાં પણ ક્યાંય પણ મુંડાએ જે કાળા ગેંડા આવે છે એ અટેક કરે છે પહેલાં, અને એ જ્યાં ઓલ પાડે છે ને ત્યાં પણ પાણી અડે ને ત્યારે પણ આ રોગની શરૂઆત થાય છે. કે પેલે વેલે છે કે પેલી સાઈઝનું પંતું છે કે આ શરૂઆત થઈ છે એટલે એ પંતું છે એવડું થશે, બીજું પંતું છે એવડું થશે, પછી સાઈઝ નાની થતી જશે આ પત્તાની અને આવી રીતના કુકડાઈ જશે અને હવે અહીંથી હાલશે નહીં. પણ આ રોગ જતો રહે છે. અમુક અમુક ખેડૂત છે કે એ નારેળી જ આખી કાઢી નાખે છે, બદલાવી નાખે છે. બદલાવાની કોઈ જરૂરિયાત નથી. આવી રીતના આ રોગને આપણે રોકી શકશું. તો કોઈ પણ ખેડૂતને આવો રોગ હોય તો કોમેન્ટ કરીને જણાવે આપણે, અને કેવી રીતના એલું કરવું. જો કોઈને વિડીયોમાં ના સમજાય તો પર્સનલ પણ કોલ કરી અને માહિતી લઈ શકે.